જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ BIJALBHAI GUJARATI VLOGSમાં તમારું સ્વાગત છે. મારી સામે બેઠા છે મારા બનેવી દેવાભાઈ ખાંભલિયા. મૂળ તો ઘણા પેઢી પહેલાં તો અહીંના જ હતા, પણ હવે એમની ઘણી બધી પેઢી, બે ત્રણ, કેટલી હું પેઢી આ તમારી કે અહીંયાથી? હા, ત્રણ પેઢી હું. પણ અત્યારે આપણે હું એ વાત કરવા માગું છું કે આપણા ઘણા બધા રબારી સમાજ કે અન્ય સમાજ કે ભાઈ રબારી આપણા પાકિસ્તાનમાં કયા કયા ગામમાં કયા હાખના જે થરપારકરમાં છે, તો એ થોડીક માહિતી હું મારા બનેવી પાસેથી લઈશ. અને બીજી વાત એ કે ત્યાં ઘણા બધા પરિવાર અહીંયા આવવા માગે છે. એક કરમટા પરિવારનો પણ એક થોડોક સંદેશ છે. એ દેવભૂમિ દ્વારકા બાજુથી નથુભાઈ વરજંગભાઈ કરમટા એ એમ કહેવા માગે છે કે છેલ્લા 8-10 વર્ષથી એમનો કોન્ટેક્ટ તૂટી ગયો છે. આ વિડીયાને થોડોક શેર કરજો, એમના પરિવાર સુધી મળી જાય. અને એવો અંદાજ છે કે એ નક્કી અહીંયા કચ્છમાંથી કાશી રબારી અને એ વખૂટા પડી ગયેલા છે. આઝાદી પહેલાં એ લગભગ એવું લાગે છે કે સિંધમાં હોય એવો એક શક છે, એવો એક અંદાજ છે. અને સિંધમાં 6000 ઘર છે કાશી રબારીઓના, અને જે સિંધી રબારીથી ત્યાં ઓળખાય છે. અને આપણે અહીંયા જે સિંધ પારકરમાં આજથી 3.5થી 4 વર્ષ પહેલાં 800થી 850 ઘર હતા, તો અત્યારે કદાચ વધી ગયા હોય 1000ની આજુબાજુ. અને એનાથી એક શર્મજનક વાત એવી છે કે જે આપણા બારોટો હોય એ આપણે જે ભારત પાકિસ્તાનના ભાગલા થયા પછી ત્યાં જઈ શકતા નથી. અને જે આ આંકડો તમને કહું છું તે ત્યાં વડવાળાની કે કોઈ દેવની જગ્યાએ જે ત્યાં કાંઈ ઉઘરાણી થતી હોય કે જે કાંઈ ફાળો ફંડ ઉઘરાવવામાં આવતો હોય, એ આધારે આપણને ખબર પડી કે ત્યાં 900થી 1000 ઘર આપણે માત્ર કચ્છના હોય. એ છે જ એટલા, એમાં કોઈ બે મત નથી, પણ કયા કયા ગામમાં કેટલા રહે છે. અને બીજી વસ્તુ કે અહીંયા મકવાણા અમારા, હું મકવાણા છું, અને મઢુતરાના કે સણવાના, બરાબર, એ અહીંયા આવવા માગે છે અને એ ત્યાં આપણી અમારી પૂછા પણ કરે છે. તો આ સંદેશો એમના કને પણ તમે મોકલાવજો. અને બીજી બધી ઘણી બધી અડચણો છે એ તમને થોડીક વિસ્તારથી કહું કે અહીંયા બોલાવવામાં અહીંયા કે કોઈ પણ માણસ જામીન રહે તો તે આસાનીથી ત્યાંનો માણસ અહીંયા આવી શકે અને બહુ ખાસ ખર્ચો નથી આવતો. મેં જાણવા મળ્યું કે મામૂલી 1000-2000 રૂપિયા કાંઈ ખર્ચો આવતો હોય છે 1, 2, 5 માણસ દીઠ. તો એ કાંઈ પણ હોય તો એ થોડીક આમાં જ્યાં જ્યાંથી જે માણસો કાંઈ જોઈ રહ્યા હોય થોડી કમેન્ટ લખજો કે તમે ક્યાંથી જોઈ રહ્યા છો અને વિડીયોને થોડોક શેર કરજો. તો આ એક જોડવાનું એક જેને કહેવાય એક માધ્યમ છે કે કયા રબારી ક્યાં રહે છે. તો હવે આપણે જાણીએ કે સિંધ અને પારકરમાં, સિંધની તો ખાસ ખબર નથી, પણ થર પારકરમાં આપણા રબારીઓના કયા કયા ગામ અને કઈ હાખના વધારે રહે છે એ આપણે બનેવી પાસે જાણવાની કોશિશ કરીએ. હવે એમને મૂકીએ તો તમારે અહીંયા આપણે હિન્દુસ્તાનમાં આવતા રહ્યા કેટલા વર્ષ થઈ ગયા?
39.
39 વર્ષ થયા છે. એટલે હજી એમને ખ્યાલ છે કે ભાઈ કયા કયા ગામમાં કયા આપણે ઘણા આપણા રબારી કયા ગામમાં રહે.
ઘણાને એક શેથી લઈએ ને.
હા, એક છે થી.
ઓણમાં ઢગલ હતા.
અચ્છા.
ખાંભલ્યા હતા.
હોવે.
એ બે રહેતા. પછી મોદરામાં પાસે મોદરો છે, મોદરામાં મકવાણા હતા, ખટાણા હતા, પાણકુટા હતા. પછી હપકરમાં બધા પાણકુટા હતા. ઘણા ઘર હતા પાણકુટાના.
એ તમે ઉનો જિલ્લો તાલુકો કયો?
એ નગર તાલુકા, બધા નગર તાલુકા.
બરાબર.
બધા નગર તાલુકા.
બરાબર.
જિલ્લો મીઠી, તાલુકો નગર.
હું તો કેટલા ઘર ઈ ટેમે કાંઈ આશરો?
એ ટાઈમ તો થોડો થોડો હતો. કોઈમાં 8 ઘર હતા, કોઈમાં 10 ઘર હતા, કોઈમાં 15 ઘર હતા એ પ્રમાણે.
બરાબર.
અને પછી આદિગામ છે, આદિગામમાં પાયા છે, મકવાણા છે, ગાંગર છે અને ખાંભલ્યા છે. એ બધા ત્રણ ચાર હાક હતી.
બરાબર.
અને પછી હાબુહણ આવે. હાબુહણમાં પણકુટા, નાંગર, ખટાણા એ હતા.
અચ્છા.
અને પછી આયા લાકડ ખદીએ. લાકડ ખદિયામાં ખટાણા હતા, ખાંભલ્યા હતા. પછી ખાડિયામાં ખાંભલ્યા હતા. પછી કહવામાં હાલ વધારે હતા. હાલ હતા, પછી કરમટા હતા, ભીમ હતા. અને પછી અમને હુરાસનમાં ખટાણા હતા. પછી ઘરટિયારીમાં ભૂખ્યા હતા, હાંબડ હતા. એ બધા રહેતા હતા.
બરાબર.
આ રબારીયાના ગામ એટલા.
ઈ હું હાક વધારે?
વધારે આ આલાની ને ખાંભલિયાની, પણકુટાની ત્રણ.
અચ્છા, પણ ત્રણ ગિનાથી વધારે.
હા.
એમાં મન લાગે આલ રહ્યા ને એ થોડાક થોડીક પરિસ્થિતિ એની થોડીક નબળી.
ના ના, પહેલાં તો તાજા હતા, હવે તો ભગવાન જાણે. પહેલાં તાજા હતા.
તો હવે આવી રીતે મને એમ સમાચાર મળ્યા કે અત્યારે ત્યાં જે જમીનદાર ભેગા છે એ માત્ર 12 મહિને જમીનદાર એનો હિસાબ કિતાબ કરે. જો એ ઈમાનદારીથી કરે તો ઠીક છે, નકર એ પૈસા પાછા અહીંયા જે આવવામાં એક બે ત્રણ વખત જે ઓલું કરે ને એ પ્રોસેસ અહીંયા આવવાની, અને એ એક બે વખત ત્રણ વખત પછી એની ફેલ જતી રહે. પછી ઘણા બધા એના કારણ છે કે એને અહીંયા આવવું હોય પણ એક ભાઈને આવવું હોય, બે ભાઈને ના આવવું હોય, બે ભાઈને આવવું હોય તો એક ભાઈને ના આવવું હોય અને દીકરી દીકરાના ત્યાં લગ્ન કરી દીધા હોય, હગાઈ કરી દીધી હોય અને ઘણા બધા માણસોને અહીંયા આવવામાં જે કોઈ સપોર્ટ કરનાર માણસ ન મળતો હોય. અને મારે હમણાં વાત થઈ કે મોરબીમાં જે પણ પાકિસ્તાનથી રબારી આવેલા છે એના ધંધાની તમારે કામકાજની અહીંયા કોઈ કમી નથી. માત્ર ને માત્ર આ લોકો અહીંયા એક જામીન તરીકે ઊભા રહે. અને આ વિડીયાને શેર કરજો કે ત્યાં કોને કોને ત્યાંથી આવવાનું છે અને અહીંયા કોણ કોણ માણસો જોઈ રહ્યા છે અને કોણ કોણ સપોર્ટમાં જે કોઈ પણ પોતાનો પરિવાર હોય કે જેને વધારે ઇન્ટરેસ્ટ હોય, લગભગ કાંઈ જાજો ખર્ચો આવતો નથી. 2-5 હજારથી 2-5-7 હજાર સુધીની મને ખબર છે કે જેના માણસ 10-15 માણસ હોય તો વધી વધીને 8-10 હજાર રૂપિયા ખર્ચો થતો હોય છે. નોર્મલ 2-4 જણી એક કુટુંબને આવવું હોય તો લગભગ 3-4 હજાર રૂપિયા ખર્ચો થતો હોય છે. એની જે પણ પ્રોસેસ કરવામાં આવતી હોય તો ઘણા પરિવારને અહીંયાથી આવવું છે અને ઘણા પરિવાર એવું નથી, સુખી પરિવાર છે જેને પૈસાની કાંઈ જરૂર નથી, પણ અહીંયા થોડીક એમને પ્રોસેસ અહીંયા આવ્યા પછી એને બીજી મદદ કરવાની કાંઈ જરૂર નથી. એમને અહીંયા એક જેને કહેવાય પ્રૂફ, પુરાવો અને એનો અહીંયા એક જેને કહેવાય કે ભાઈ અહીંયા આ સ્થાયી માણસ છે એના પ્રૂફ, આપણી ભાષામાં કહીએ કે ભાઈ ત્યાંનો એક જિમ્મેદાર વ્યક્તિ અહીંયા નાગરિક હોવો જોઈએ. અને અહીંયા કોઈ પણ વ્યક્તિ આવે તો ધંધાની ત્યાં કોઈ કમી નથી, એટલે એને માત્ર અહીંયા આવવાનો સાથ સહકાર કે ભાઈ તમે આવો, અહીંયા ધંધો મળી રહેશે. મોરબીમાં ઘણા બધા અહીંયા પરિવારો આવેલા છે અને એ મામૂલી ખર્ચો, એ લોકો અહીંયા કામ ખોડી દેવાની જવાબદારી પણ એમની છે. તો કહેવાનો આખું અર્થ એટલો થાય છે કે માત્ર અહીંયા કોઈ પણ માણસ અહીંયાથી કોન્ટેક કરે કે ભાઈ મારો પરિવાર ત્યાં છે, તો અહીંયા અમે એ લોકોને બોલાવવા માગીએ છીએ અને ત્યાંથી કેટલા માણસો છે અને ક્યારે આવવા માગે છે એ કોમેન્ટમાં લખજો, જેથી કરીને ઘણા બધા માણસો ખરેખર ત્યાં ફસાઈ રહ્યા છે, આવવા માગે છે, પણ ઘણી બધી રીતે કોઈને દીકરા જોવાનું છે, કોઈની દીકરી જોવાની છે, ત્યાં કોઈની સગાઈ કરે છે, કોઈ વેવાઈ આવવા માગે છે, તો અમુક અહીંયા આવતા રહ્યા છે, ત્યાં આવવાની કોશિશ કરી રહ્યા છે, તો ઘણી બધી અડચણ થઈ રહી છે. તો જેને જે અનુકૂળ લાગે મદદ કરવા માગતા હોય માત્ર બોલાવવા, તો અહીંયા માત્ર ને માત્ર એક જામીન તરીકે એને ઊભો રાખવાની માણસને જરૂર છે. જો કે બીજી પણ જ્ઞાતિ હોય તો પણ એ ઊભી રહી શકે, એવું નથી કે એનો પરિવાર હોય. અને રહી વાત કે અહીંયા ધંધાની કોઈને એવું નહીં રાખવું કે ત્યાંથી આવશે તો શું અહીંયા કામ કરશે. કરમટા હાકના મેં રબારી તમને કીધું કે નથુભાઈ વરજંગભાઈ, તાલુકો જામ કલ્યાણપુર, જામ કલ્યાણપુર, હા, અને જિલ્લો દેવભૂમિ દ્વારકા. એમને પણ બે ચાર વખત મને કીધું કે અમારા વડવાઓ આઝાદી પહેલાં 9 વર્ષ સુધી તો અહીંયા એમના કોન્ટેક્ટ થતો, પણ પછી કોઈ કોન્ટેક્ટ થયો નથી. કદાચ સિંધમાં રહેતા હોય એવો એક અંદાજ છે. તો આ વિડીયાને કદાચ ત્યાં સુધી પૂગે તો આ પરિવાર એકબીજાની સાથે મળી શકે. અને ધીરે ધીરે એક કહેવત છે ને કે દિન ગણનતા માસ ગયા અને વર્ષે આતરિયા સાહેબ, સુરત ભૂલી સાહેબા કે નામ હોત વિસરિયા. એનું એક જ કારણ છે કે ત્યાં કને આપણે એક કડીને કડી કોણ જોડી શકે? આપણા બારોટ, આપણા મીર કે ભાટ. હવે એ આઝાદી પછી ત્યાં જવાનું બંધ થઈ ગયું છે અને આજે 70 વર્ષના આડેગાળે આ સમય થઈ ગયો છે. તો ક્યાં ને ક્યાંય અત્યારે જે ફોનથી લોકો વાત કરી રહ્યા છે, પણ સમય જતાં એ પણ એક દિવસ તૂટી જશે. અને એ જો આ કોન્ટેક્ટ તૂટી ગયો છે મીર ભાટનો, તો ફોનનો પણ ધીરે ધીરે એ પણ સમય ઓછો થઈ જશે. જો એકબીજાને કોઈ ટચમાં હોય તો ઘણા પરિવારને ત્યાંથી આવવા માગે છે. તો આવી રીતે એક મારો નાનકડો સંદેશ તમે જરૂરથી બધાને આપજો. તો જય હિન્દ.